ગુજરાત રાજ્યમાં વરસાદના પગલે 30 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે, જેમાં બે સ્ટેટ હાઈવે તેમજ 26 પંચાયત અને અન્ય બે અન્ય માર્ગો સહિત 30 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. તેમાં સૌથી વધુ સુરત જિલ્લામાં પંચાયત હસ્તકના નવ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. રાજ્યમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. પંચાયત હસ્તકના 12 માર્ગ, અન્ય બે માર્ગ બંધ. પંચાયત હસ્તકના 12 માર્ગ, અન્ય બે માર્ગ બંધ છે. તેમજ સુરતમાં છ, પોરબંદરમાં બે માર્ગ બંધ કરાયા છે તથા રાજકોટ, અમરેલીમાં એકથી એક માર્ગ બંધ છે. તેમજ સુરેન્દ્રનગર, ભાવનગર એકથી એક માર્ગ બંધ છે. રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છે. સવારે 4 વાગ્યા કલાકમાં 154 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ખંભાળિયામાં 5.3 ઇંચ વરસાદ ખાબક્યો છે, તો કુલ 35 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં સપાટો બોલાવ્યો છે. અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. ખંભાળિયામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, 4 કલાકમાં 5.25 ઇંચ વરસાદથી પાણી જ પાણી છે, તો અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે.